સમાચાર બનાસકાંઠાથી મળી રહ્યા છે. ધાનેરા તાલુકાના રબારી સમાજની બેઠક મળી. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ આ બેઠકમાં હાજર રહ્યા. બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે અપીલ કરવામાં આવી છે. ધાનેરા તાલુકાના રબારી સમાજની બેઠક મળી, જેમાં ભાજપને મત આપવા માટે અપીલ કરવામાં આવી. આ બેઠકમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી પણ હાજર રહ્યા. બેઠકમાં ભાજપને મત આપવા માટે અપીલ કરવામાં આવી.
તો આખો સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય, મદદ કરે અને એમાં આપણું હિત છે, આપણી ભલાઈ છે. મોટો પ્રશ્ન પાણીનો છે આ વિસ્તારમાં, ખેતી સિંચાઈના પાણીનું પાઇપલાઇન મંજૂર થઈ છે તળાવો ભરવાની, આ જલ્દી વહેલું થાય એના માટે પ્રયાસો કરશું અને આપણે બધા જ એક તો તે આખો સમાજ મદદ કરશે ભારતીય જનતા પાર્ટીની, તો સમાજનું કંઈ પણ નાના મોટું છે આપણે કરાવી શકશું. એટલા માટે આજે સમાજની મિટિંગ હતી. સમાજે બધાએ એકી અવાજે કહ્યું છે કે નરેન્દ્ર મોદી સાથે છીએ.
અને સમસ્ત રબારી સમાજ આ વખતે ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલો છે. હું અને ગોવાભાઈ અને અમારા સમાજના બધા આગેવાનો સાથે મળી અને નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવા માટે સમગ્ર રબારી સમાજને અમે હાકલ કરી છે અને સમગ્ર રબારી સમાજ ભારતીય જનતા પાર્ટીની પડખે છે.